વરિષ્ઠ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ બી ડિવિઝન પીઆઈ એસવી ગોજિયાની સૂચનાથી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે બાતમી મળી કે મુસ્તાક જુસબ કટિયા રહે ખારીરોહર ગેરકાયદેસર બંદૂક હથિયાર ભેટમાં રાખી સેક્ટર દસ વિસ્તારમાં આવેલ ઇન્કમટેક્સ ઓફિસ પાસે આવેલ રોડ ઉપર ઊભેલ છે. આ ચોક્કસ બાતમીના આધારે પોલીસ ટીમે વોચ ગોઠવી બાતમીવાળા ઈસમને અટકાવી તેની તલાશી લેતા તેની પાસેથી દેશી હાથ બનાવટની બંદૂક તથા કાર્ટીઝ નંગ બે મળી આવતા જે કબજે કરી આ પકડાયેલ ઈસમ મુસ્તાક જુસબ કટિયા વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમો તથા હથિયારબંધી જાહેરનામા ભંગની કલમો તણે ગુનો નોંધી આ દેશી હાથ બનાવટની બંદૂક તથા કાર્ટીઝ જેની પાસેથી આરોપીઓએ ખરીદ કરેલ તે સહ આરોપી ઇસાક જામને પકડી પાડવા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામગીરી Gandhidham B division P I S V Gojiya, P S I L N Vadhiya તેમજ એન બી બાંભા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. Report by Bharati Makhijani, Gandhidham.